ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો આજની મોર્નિંગ તો એકદમ બ્યુટીફુલ છે. ઝરમર ઝરમર વરસાદ અને મેં બનાવી દીધો છે કાળો. તો સરસ મજાનું વાતાવરણ છે, એટલે મેં કીધું આજે સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. તો વરસાદના લીધે લાઇટ હો જતી રહે છે, એટલે પાણી નહીં આવ્યું, એટલે થોડો ટાઈમ મને મળ્યો છે, એટલે મેં કીધું વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. તો ચાલો, શુકલ દાદા પણ ચા પીએ છે. વરસાદ તો બંધ રહી ગયો છે. ધોધમાર એવો વરસાદ પડતો હતો, પણ અત્યારે થોડો ઓછો થઈ ગયો ઝરમર ઝરમર. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી, એન્ડ વિડીયો ગમે તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. શું કે છે? ખુલતું નહીં.
જમવાનું અમારું બની ગયું છે અને મેં ને આસ્થા.
અને જાડુ.
આસ્થા શું ખાય? પલાઠી વાટે પેલા. આસ્થા શું ખાય? હમણાં તીખું લાગશે તો હા હા કરશે. તારો ગ્લાસ લેતી આવજા. અને આ શું લગાડ્યું? આ બધું શ્રીખંડ બધે લગાડ્યું છે. એ નહીં, શ્રીખંડ વાળું ગંદાઈ પછી.
આવું એવું ના કર, મસ્તી ચડી. વરસાદમાં નાખી દઉં, વરસાદમાં નાખી દઉં તો ઝરમર ઝરમર મસ્ત વરસાદ પડે, ઝરમર ઝરમર. અને બધાને હેલો કરો, હેલો. જો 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 તો ખરા, મારા મોં પર આસ્તા ડાઘા પાડે છે. હાય કેમ? હાય, જય માતાજી, જય માતાજી. બૂમ. ચાલો હવે આસ્તાને સુવડાવી દઉં હું. હવે તો આસ્તાને સુવડાવવી જ પડશે. હવે તો મને ચીમટા ભરે છે. આ મમ્મા, આસ્તા ચીમટા ભરે છે, એટલે હવે ઊંઘવું જ પડશે. હવે તો ઊંઘવું જ પડશે તારે. તો ગાઈસ, આજે તો મેં એટલી ઊંઘી, એટલી ઊંઘી ને કે આખા અઠવાડિયાની થાક ઉતારી દીધી. તો 1 વાગ્યાની હું ઊંઘતી હતી, 4 વાગી ગયા. 4 વાગ્યા તારે જાગી હવે. તો હવે પહેલાં તો હું માથું સરખું કરી દઉં અને ચા બનાવી દઉં, પછી કંઈક કરીએ. હવે કંઈક તો કરવું પડે ને. તો બહુ ઊંઘી ગયા આજે. તો ચાલો, વાતો નહીં કરતા, પહેલાં ચા પી લઈએ. ઝાડુ કાનના વાતરા આમ તેમ ખકડાટ કરે છે. એમને ચા પીવાનો ટાઈમ હોય ને એટલે આમ તેમ અવાજ કરે, કેમ કે મેં ઊંઘી ગઈ એટલે મને ઉઠાડે પણ નહીં, ઊંઘી એટલે. ચાલો, કંઈ નહીં. જો એક ઢગલો વાસણ રાહ દેખે કે તું જાગ અને મને ધોવું. અને વરસાદ છે ને, જાણે ગાંડો વરસાદ આવતા હોય ને એવું, એક સાઈડમાં તાપ, વાવાઝોડા સાથે વરસાદ, અચાનક બંધ રહી જાય, પાછો ચાલુ. તો કંઈ નહીં, હવે જો હવે અંદર કપડાં ને કપડાં દેખાશે, ઘરમાં હો ને બહાર હો. તો ચાલો, પહેલાં માથું સરખું કરી દઉં ને પછી ચા પી લઈએ. મસ્ત વરસાદમાં ગરમ ગરમ ચા. તો ચાલો, હવે ચા બનાવી દઉં. આ વરસાદ જુઓ. થોડા પ્લાન્ટ્સ રોપીએ. મની પ્લાન્ટ્સ રોપવાનું છે. જો અમે માટી ભરી દીધી છે અને આસ્તા કામ કરે છે. અને આસ્તા તો જો આટલી ડાળકી મેં તોડી છે બીજેથી, એટલે મારી જ છે, પણ તોડી આવી છું આમાં રોપવા માટે. તો ચાલો રોપી દઈએ. કઈ? No, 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 no.
No baby no, no baby no. તો મની પ્લાન્ટ મેં રોપી દીધું છે. હવે બીજું મેં કંઈક તોડી આવું, રોઝમેરી તોડી આવું. મને તો એ જ ખબર રોઝમેરી. તો ચાલો પહેલાં તોડી આવું. તો જુઓ, આને શું કહેવાય કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મને તો રોઝમેરી ખબર છે. અને આ છે ને વાળમાં બહુ ફાયદા કરે છે, તો એટલા માટે જ હું રોપું કે હું ટકલી થવાની છું એને પહેલાં છે ને ઘરેલું જુગાડ હું કરીને મારા વાળ બચાવી લઈશ. તો ચાલો હવે વરસાદ આવે એને પહેલાં રોપી દઈએ.
હાય.
તો જુઓ, આ રીતે મેં રોપી દીધા છે. આમ તો આ જીવી જ જાય છે અને ભગવાનની કૃપાથી હું જે રોપું ને તે મારા હાથથી જીવી જ જાય છે. તો ચાલો પાણી નાખવાની જરૂર નહીં, વરસાદ આવ્યો એટલે હવે જલ્દી જલ્દી આ મૂકીને ભાગી દઈએ.
મમ્મા, શું આવે? મમ્મા.
આસ્તા ચાલ, વરસાદ આવ્યો, ભાગો ભાગો ભાગો.
મમ્મા, મેં જાઉં છું.
તો મસ્ત મજાનો વરસાદ છે તો ફરી લઈએ. એન્ડ મારે પ્લાન્ટ્સ બતાવું તમને. તો જે મેં રોપ્યું છે ને અત્યારે તે મસ્ત બતાવ. આવી રીતે મેં રોપ્યું છે. હવે જીવે તો ઠીક, જીવે તોય તમને બતાવીશ અને ના જીવે તોય બતાવીશ. અને આ બાજુ જો, તો મારે નાવાની ઈચ્છા છે પણ હું નાહીશ ને તો બીમાર પડી જઈશ, એટલે નાવું નથી. અને મિતિક્ષા કપડાં કાઢે ફટાફટ નાહવા માટે. અને એકદમ ઠંડો વરસાદ છે. તો ચાલો હવે હું જાઉં જમવાનું બનાવવા. તો વરસાદ છે ને જતો રહ્યો બધું પલાળીને, અને હું આવી છું કડી લીમડાનું પાન તોડવા. તો હવે અઘરું છે વાડામાં આવવાનું, કિચડ કિચડ કિચડ. તો છે ને મોટા ભાઈ લોકોનું છે એ તોડી લઉં, કેમ કે અમારા બધા પાન બગડી ગયા. તો નારિયેલ કેટલા પડી ગયા જો, બધા નારિયેલ પડી જાય છે. ખીચડી બનાવું અમારા માટે, પપ્પાનું શાક છે બપોરનું, એન્ડ રોટલી કરી દઈશ એટલે થઈ જાય. તો ખીચડી બધા ખાઈ લે, જાડું મેં બંને છોકરીઓ, એટલે થઈ જાય અમારું. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. શું શું કે ચશ્મા બતાવે, પહેરીને બતાવો. પહેરો, કેટલાથી પહેરવાના ચશ્મા? લાવ મમ્મા પહેરાવે. અરે વાહ, અરે વાહ, ખબર નહીં જૂના ક્યાંથી એને મળી ગયા. આ રીતે પહેરવાના નહીં.
તો લે, અહીંયા છોડો. હમણાં ગુસ્સો આવશે એને. આવું જ કરે, મોબાઈલ પણ ગુસ્સો આવે ને તો એવો જ ફેંકે. હા ને, ધડામ દઈને નીચે. તો ચાલો, આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, good night. Aastha, good night, good night. Mitu, good night. Bye.